ભરૂચના વોટર પાર્કમાં વરસાદી કાંસના પાણીના ઉપયોગને લઈ અધિકારીઓએ ધામા નાખી કામગીરી શરૂ કરી છે, પરંતુ ભરૂચના વોટર પાર્કમાં પહોંચતા પહેલા આ અહેવાલ તમારા માટે છે. જુઓ શું છે અહેવાલ. ભરૂચમાં વોટર પાર્ક ઊભું થયું અને તંત્ર અજાણ હોય તે વાત ગળે ઉતરે ખરી? આવી જ એક ઘટના ભરૂચના કરમાડ ગામેથી સામે આવી છે, જ્યાં રાતોરાત વોટર પાર્ક ઊભું થઈ ગયું અને લોકો માટે ખુલ્લું પણ મુકાઈ ગયું અને લોકો વોટર પાર્કનો હોંશે હોંશે ઉપયોગ કરવા લાગ્યા. પરંતુ વોટર પાર્કમાંથી આવેલા લોકોને ચામડીના રોગ થતા હોવાની વાતો સામે આવતા સમગ્ર મામલો તંત્રના કાને પહોંચ્યો હતો. તંત્રએ પણ આ બાબતની મંજૂરી છે કે કેમ તે દિશામાં તપાસ શરૂ કરી છે. વોટર પાર્કમાં ઉપયોગમાં લેવાતું પાણી ક્યાંથી આવે છે તેવા સવાલો ઊભા થતા મોટો ભાંડો ફૂટ્યો છે. વોટર પાર્ક નજીક વરસાદી કાંસ પાસે મોટર મૂકી પાણી વરસાદી કાંસના સીધા પાઇપલાઇન વડે વોટર પાર્કમાં જતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવતા આ સમગ્ર મામલો મામલતદાર સુધી પહોંચતા મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને અધિકારીઓને પણ ગંભીર પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું. પરંતુ વોટર પાર્કના સંચાલકોએ અધિકારીઓને પણ ગોળ ગોળ ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થળ ઉપર વરસાદી પાણીનો એટલે કે કેનાલમાંથી વરસાદી કાંસમાં પાણીની લાઈન આપી પ્લાસ્ટિકની પાઇપલાઇન વડે સીધું પાણી વોટર પાર્કમાં પહોંચતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પગલે અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી કાર્યવાહી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે વોટર પાર્ક ઉપર તપાસ અર્થે અધિકારીઓ પહોંચતા જ વોટર પાર્કના સંચાલકોના દોડધામ મચી ગઈ હતી. વરસાદી કાંસના પાણીનો જે ઉપયોગ કરાતો હતો તેની લાઇન દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જેના દ્રશ્યો પણ મીડિયાએ કેદ કર્યા છે. અત્યાર સુધીમાં જેટલા લોકો પણ વોટર પાર્કમાં ગયા હતા અને તેમને ચામડીના રોગો પણ થયા હોય તેવી ઘટના પણ સામે આવી હોવાનું માનવામાં આવે છે. અધિકારીઓ તાત્કાલિક વોટર પાર્ક બંધ કરાવવું જોઈએ. જો કે વોટર પાર્કમાં પાણીનો તો ગેરકાયદેસર ઉપયોગ કરાય છે, પરંતુ ફિટનેસ સર્ટિફિકેટ પણ ન હોવાનું સામે આવ્યું છે. સાથે જે તે વિભાગની મંજૂરી લેવાની હોય તે બાબતે પણ મંજૂરી ન લેવાય હોવાનું પણ ચર્ચાસ્પદ બની ગયું છે.
સમગ્ર મામલો સામે આવતા વોટર પાર્કની મંજૂરી બોડા વિભાગે આપી હોવાનું રટણ વોટર પાર્કના સંચાલકોએ કરતા વોટર પાર્કના સંચાલકોએ પણ ખોટી કેફિયત રજૂ કરી હોય તેવું બોડા વિભાગે પણ સ્પષ્ટ કહ્યું હતું કે અમારા વિભાગ તરફથી કોઈ મંજૂરી મળી નથી અને ભરૂચમાં વોટર પાર્ક ચાલુ થયું છે એ અમારા ધ્યાને નથી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીનો સંપર્ક કરવામાં આવતા તેમણે પણ કહ્યું હતું કે હું તપાસ કરાવું છું અને અધિકારીઓને મોકલું છું. જોકે સ્થળ ઉપર મામલતદારની ટીમે પહોંચી નોટિસ ફાટવી પુરાવા મેળવવાની કવાયત કરી છે, પરંતુ ગંભીર પ્રકારનું વોટર પાર્ક લોકો માટે જોખમી હોય અને સમગ્ર ભરૂચ જિલ્લાનું તંત્ર કુંભકર્ણની નિંદરમાં હોય તે સવાલો લોકોમાં ચર્ચાસ્પદ બન્યા છે.